સુરતમાં સૌપ્રથમવાર યોજાનાર શ્રી રામ રાજ્ય ઉત્સવ મેળો એક ભવ્ય અને અનોખો કાર્યક્રમ છે, જેમાં અયોધ્યા મંદિરની ઝલક, રાઇડ્સ, શોપિંગ અને ફૂડનો આનંદ માણી શકાશે. આ મેળો 15 ઓક્ટોબરના રોજ સાંજે 4 વાગે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે યોજાશે. શ્રી રામના જીવન અને સંસ્કૃતિને ઉજવવાનો આ એક અદ્ભુત મોકો છે, જેમાં ભક્તિ, સંસ્કૃતિ અને આનંદનો અનુભવ થશે અને તેમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લે તેવી અપેક્ષા છે. સુરતના લોકો માટે આ એક અવિસ્મરણીય અનુભવ હશે, જેમાં તેઓ શ્રી રામની ભવ્યતાને નજીકથી જોઈ શકશે અને તેમના જીવનની પ્રેરણા મેળવી શકશે. આ મેળો સુરતના લોકો માટે એક અનોખો અને ભવ્ય અનુભવ હશે, જેમાં તેઓ શ્રી રામની સંસ્કૃતિ અને ભક્તિને ઉજવવાનો મોકો મેળવશે. સુરતમાં વર્ષે વનિતા વિશ્રામ મેળામાં પ્રભુ શ્રી રામના જીવનની શૈલીની ઝલક. વનિતા વિશ્રામ મેળાના દ્વારને વિશાળ અયોધ્યા નગરીની જેમ સજાવવામાં આવ્યા. મેળાની મજા માણવા આવતા સુરતવાસીઓ માટે મેળામાં અયોધ્યાની ઝલક. મેળામાં પ્રવેશ કરતાની સાથે જ પ્રભુ શ્રી રામના દર્શન. શ્રી રામ જન્મથી લઈ 14 વર્ષના વનવાસની અને મરણ સુધીની પ્રભુ શ્રી રામની કથાનું આયોજન. રામાયણની અલગ અલગ ચોપાઈઓનું વાંચન બાળકો મેળામાં કરી શકે તે માટે સરસ આયોજન કરવામાં આવ્યું.
તમે જોઈ રહ્યા છો SD news channel, phasor શેખની સાથે.